વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સાવલીમાં પોલીસે RSSના સ્વયંસેવક સામે ફરિયાદ નોંધી છે, જ્યાં સેવકોને માર મારી એટ્રોસિટીનો કેસ દાખલ કરવાના મામલે રોષ જોવા મળ્યો, ત્યારે RSS દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં બે કાર્યકરોને માર મારી એટ્રોસિટીની ફરિયાદ દાખલ, ત્યારે પીઆઈ અનિરુદ્ધ કામડિયા બદલી કરવાની માંગ.
ખાસ કરીને જે પોલીસ વાન છે એ ક્યાં રાખવી તેના બાબતમાં શાબ્દિક બોલાચાલી કદાચ થઈ હશે, પરંતુ એ શાબ્દિક બોલાચાલી પછી ત્યાં બધું પૂરું થઈ ગયું. બીજા દિવસે પોલીસ સ્ટેશનમાંથી ફોન કરીને ખાસ કરીને મુખ્ય કાર્યકર્તાને બોલાવવામાં આવ્યા અને તેમને પ્રતાડિત કરવામાં આવ્યા. એ કાર્યકર્તાને તો પોલીસ સ્ટેશનમાં બોલાવીને 14-15 લાફા પણ મારી દીધા અને કદાચ એમણે ગુનો કર્યો તો એમના ઉપર ગુનો દાખલ કરે, ગુનો દાખલ કર્યો છે છતાં પણ કોઈ પણ પ્રકારની પરમિશન વગર એમને મારી લીધા, એના પ્રત્યે અમને વાંધો છે. અને એટલા માટે અમે માંગ કરીએ છીએ, ખાસ કરીને અમે આ મને એવું લાગે છે કે મારા જીવનકાળમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નામે અમે પહેલીવાર આવેદનપત્ર આપીએ છીએ, કારણ કે સીધું જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાને ટાર્ગેટ બનાવી મારીને અમારા સંગઠનને તોડી પાડવાનું જે કામ થઈ રહ્યું છે એ અમે જરાય ચલાવી લઈ રહ્યા. એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા અને બાકીના હિન્દુ સમાજના જે કાર્યકર્તાઓ છે કે જે હિન્દુ સમાજ માટે રાત દિવસ દોડે છે, એવા કાર્યકર્તા માટે એક પોલીસ ઉપરી અધિકારી લુખ્ખા જેવા શબ્દ વાપરે એ અમને જરાય ગમ્યું નથી. એટલે અને એ જે ફીડબેક જે આપવામાં આવ્યું છે એ અનિરુદ્ધ કામડિયાએ આપેલું છે કે જે કાર્યકર્તાઓ રાત દિવસ દોડીને પોતાના ઘરના પૈસા ખર્ચીને, જેમને બીડી પીવાનું પણ વ્યસન નથી, એવા કાર્યકર્તા માટે લુખ્ખા શબ્દ વાપરવો એ મને યોગ્ય લાગતું નથી. આ લુખ્ખા શબ્દ એમણે પાછો ખેંચવો જોઈએ અને ખાસ કરીને અનિરુદ્ધભાઈ કામડિયાનું અહીંયાથી બરતરફ કરવા જોઈએ.